ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
અમારા ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
અમારા ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
હડાવાળાની હાય હાય હાય.
હડાવાળાની હાય હાય હાય.
હડાવાળાની હાય હાય હાય.
કહેવાય છે, જ્યારે કાયદો સૂતો રહે છે ત્યારે જનતાએ મેદાને આવવું પડે છે અને હવે પાટણ રાધનપુર ગામની મહિલાઓ મેદાને આવી છે, જેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં કહેવા જઈએ તો દારૂબંધી છે, હા, માત્ર નામની, કેમ કે પાટણપુર રાધનપુર તાલુકાના ચલવાડા ગામમાં દારૂનું દૂષણ મુદ્દે હવે સ્થાનિકો ભડક્યા છે અને હવે ગામની મહિલાઓ મેદાને આવી છે અને મહિલાઓએ પુરુષોએ એકઠા થઈને દારૂબંધી મુદ્દે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. ગામની શેરીઓમાં દારૂડિયાનો જમાવડો અને બહેન દીકરીઓની સુરક્ષા પર સવાલ અને ઘરની બરબાદી, આ બધું જ સહન કર્યા પછી હવે ગામના લોકો ભડક્યા છે અને માંગ કરી રહ્યા છે, ગામમાંથી દારૂ હટાવો અને ચલવાડાને બચાવો. નજર કરીએ તે વિરોધના દ્રશ્યો પર અને સાંભળીએ તે સ્થાનિકોનું શું કહેવું છે.
મારું નામ અગરબેન, ગામ ચલવાડા, રાધનપુર તાલુકો. અને દારૂનો ત્રાસ છે. અમારા વાહણ બહાણ ફોડી નાખે, અમે રાંધીને મેલા એટલે અમારા રાંધણું કઈ રાખે નહીં. તમે અમારા ચલવાડા ગામમાં રજૂ નહીં કરો, પોલીસ સ્ટેશને અમે હાજર થાશે. અમે આખી
મારું નામ કાજલબેન છે. ચલવાડા ગામમાં દારૂ બહુ જ વેચાય છે. ગામ ઘરે ઘરે અડ્ડા છે અને દારૂ બહુ જ વેચાય છે. અને દારૂવાળાના અડ્ડે જાય તો અમે ફરિયાદ લઈને જાય તો અમને એમ કહે છે કે તમે શું કરી લેશો, પોલીસવાળા કે શું કરી લેશે. અમને બધા એમ ધમકી આલે છે. ધમકી આલીને એમ કહે છે કે અમે તો દારૂ વેચવાના છે, તમારાથી જે થાય એ કરી લો. એટલે હવે અમે બહુ જ થાકી ગયા છો દારૂના લીધે. તો હવે અમારા ગામમાં ચલવાડા ગામમાં દારૂ બંધ કરવાનો છે કે નહીં? 5 દિવસની અંદર અમારા ગામમાં રજૂઆત થવી જોઈએ કે ચલવાડા ગામમાં દારૂ બંધ થવો જોઈએ. નક્કી અમે તો બીજા આગળ વધીને કચેરીમાં જઈને અમે દારૂ બંધ કરાવીને અને આ રજૂઆત કરશો. અમારા ગામમાં ચલવાડા ગામમાં દારૂ બંધ થવો જોઈએ.
સાંજ બપોર ગમે ત્યારે ફરતા રખડતા હોય છે, બધાને હેરાન કરતા હોય છે. ગામની મહિલાઓને કે કોઈને બહાર નીકળવું હોય તો પણ છેડતીને બધું કરતા હોય છે, પણ કોઈ પણ વ્યક્તિ આગળ આવતા નથી. ગામની આ રજૂઆત છે. દરેક સમાજના યુવાનો અહીંયા દારૂ પીને ફરતા હોય છે અને મહિલાઓને હેરાન કરતા હોય છે. પોલીસવાળાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની અહીંયા આગળ મદદ કરવામાં આવતી નથી હાલની તારીખની અંદર. તો જો ટૂંક સમયની અંદર અહીંયા દારૂ બંધ નહીં થાય અને ગામની અંદર મિનિમમ ઓછામાં ઓછા ગણો તો હાલની અંદર 5 થી 7 અડ્ડાઓ ચાલુ છે અને ખુલ્લે આમ દારૂ વેચાય છે. પોલીસવાળા આવે છે, રોજ આવે છે, પણ કોઈ પ્રકારનો એમને બેફામ દારૂ વેચી રહ્યા છે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. જો આવનારા 5 દિવસની અંદર જો દારૂનો બંધી કરવામાં નહીં આવે અને ન્યાય નહીં મળે મહિલાઓને તથા ગ્રામના યુવાનો બધા મળી અને કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવશે.
અને જો એનાથી પણ જો આગળ અમારે કાર્યવાહી કરવી પડે તો એના માટે પણ અમે બધા ગામના યુવાનો તૈયાર છીએ, કારણ કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પોલીસ અધિકારી કે કોઈ પણ વ્યક્તિ આનું કોઈ કાર્યવાહી કરતું નથી કે કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી.
સોમાભાઈ મેવાભાઈ, ગામ ચલવાડાના વતની છું. લગભગ છેલ્લા ઘણા સમયથી મારા ગામની અંદર દારૂ વેચાય અને લગભગ હમણાં પણ ભૂતકાળમાં એક 25એક લાખનો વિદેશી દારૂ પકડાણો હતો. હિટલિસ્ટમાં તો છે જ મારું ગામ, બરાબર. ઘણા સમયથી ગામ લોકોની રજૂઆત છે કે દારૂ બંધ કરવામાં આવે, પણ દારૂ બંધ થતો નથી. અત્યારે જે દારૂ પીવાથી જે લોકોને ત્રાસ છે એમાં આ મહિલાઓ બધી ભેગી થઈ છે, એમને એમના પતિઓ દારૂ પીને હેરાન કરે છે, બહુ હેરાન કરે છે. આના માટે લગભગ ઘણી વખત મૌખિક રજૂઆત કરવામાં આવી છે પોલીસમાં, બીજે ત્રીજે, પણ એની કોઈ કાર્યવાહી થતી નથી. એટલે અમારી ગામ લોકોની તેમજ આ બધા અમારા જે આ પીડિત મહિલાઓની બધાની એક જ રજૂઆત છે કે જો દારૂ બંધ કરવામાં નહીં આવે તો અમે બધા ગાંધી ચિંધ્યા રાહના માર્ગે નીકળી અને માન્ય શ્રી કલેક્ટરશ્રીના કચેરીએ આવી અને ત્યાં આગળ અમારા ધામા નાખશું બધા બાળ બચ્ચો સાથે, અને ત્યાં આગળ અમને કોઈ પણ પ્રકારની જે અમારી જરૂરિયાત છે એ પ્રમાણે અમને વ્યવસ્થા કરી આપે કલેક્ટર સાહેબશ્રી, ત્યાં આગળ અમે રહીશું. કારણ કે અહીંયા દારૂ બંધ નહીં થાય તો અમારું રહેવું મુશ્કેલ છે.
5 દિવસ. ગામ ચલવાડા ધનાભાઈ ખેમાભાઈ, ગામ કેટલા વર્ષોથી ચાલુ દારૂ સાહેબ થાય છે, બાકી બંધ કરવા વિનંતી છે, નકર તમારી કચેરીએ આવવા વિનંતી કરશે. બાકી વખો કોઈ પાર વગરનો છે, કોઈ વાળા ભરતા નથી, વારંવાર દુઃખની પાર નથી. ગામ ચલવાડા.
ચલવાડા દેવું ના વેસાય. ચલવાડામાં તો ઘરે ઘર અડ્ડા છે, ઘરે ઘર અડ્ડા છે.
ઘરે ઘરે અડ્ડા છે, ચારે ખૂણે અડ્ડા છે, દારૂડિયાનો ત્રાસ છે, એ દારૂડિયાનો ત્રાસ છે, દારૂડિયાનો ત્રાસ છે.
ત્રાસ છે. ભણવા શરીક મિલી દારૂડિયા ખૂણે ખૂણે ઊભા છે.
દારૂડિયા
અમારી સોડી બારી શરીક કાઢવી ભણાવી શરીક છોડીને દારૂડિયા ચારે ખૂણે ઊભા છે. અમારી સોડીયાને હેરાન કરે ચલવાડા ગામમાં.
અમારા ગામમાં, ચલવાડા ગામમાં દારૂ વેચાય છે.
કરો.
ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
બંધ કરો.
ચલવાડા ગામમાં દારૂ બંધ
10-5 મિનિટ બનાવું, 10-10 મિનિટ બનાવું.
અમારા ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
અમારા ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
અમારા ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
હડાવાળાની હાય હાય હાય.
હડાવાળાની હાય હાય હાય.
હડાવાળાની હાય હાય હાય.
દારૂવાળાની હાય હાય હાય. ગામ ચલવાડા ગામમાં રાધનપુર તાલુકો દારૂ બંધ કરો.
હાય.
રાધનપુર તાલુકામાં દારૂ બંધ કરો.
આ ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
હે રાધનપુર તાલુકામાં દારૂ બંધ કરો.
આ ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
રાધનપુર તાલુકામાં દારૂ બંધ કરાઈ દો.
ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
રાધનપુર તાલુકામાં દારૂ બંધ કરો.
હાય
ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.
હાય.
અને ધીયાને બાયું સડાઈ નાખવું હોય સામે સાથીએ આવી જાય. દારૂ બંધ કરો.
આ ગામનો સહારો કશુંય નથી. આ ગામમાં દારૂ પાઈ પાઈને અમારા ધણિયાને ભરી.
દારૂ બંધ કરો.
ચલવાડા ગામની મહિલાઓનો આક્રોશ જુઓ. ગામમાં 4 થી 5 એવા મુખ્ય અડ્ડાઓ છે જ્યાં રાત દિવસ દારૂનું વેચાણ થાય છે. સ્થાનિકોએ ગંભીર આક્ષેપ કર્યા છે કે આ બધું પોલીસની જે રહેમ નજર હેઠળ જે છે આ દારૂના દૂષણો ચાલી રહ્યા છે. ગામના લોકોની સમસ્યાની જો વાત કરીએ તો રાત દિવસ તો ઠીક છે, પણ બહેન દીકરીઓને દિવસે પણ ઘરની બહાર નીકળતા હવે ડર લાગે છે. જાહેર માર્ગો પર દારૂડિયાનું અભદ્ર વર્તન સામાન્ય બની ગયું છે. ગામના પરિવારો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને ઘરની કમાણી જે દારૂના અડ્ડામાં વેડફાઈ રહી છે, જેના કારણે બાળકોના શિક્ષણ પર સીધી અસર પડી રહી છે. આ પરિસ્થિતિના કારણે ગામનું સામાજિક વળતર પણ હવે બગડતું જઈ રહ્યું છે. મહિલાઓ ભેગી થઈને કહી રહી છે, ઘરમાં ખાવાના ફાંફા છે અને અમારા પુરુષો દારૂમાં પૈસા ઉડાઈ રહ્યા છે. ગામના લોકો શાંતિ ઈચ્છે છે અને ગામના લોકોએ સીધી ચીમકી આપી છે, જો 5 દિવસની અંદર આ અડ્ડાઓ બંધ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું. તમારો શું અભિપ્રાય છે? ગુજરાતમાં દારૂબંધી કેવી છે? તેમને કમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.